જીલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાના અધ્યક્ષસ્થાને હર ઘર તિરંગા કાર્યક્રમના આયોજનને લઈને સમીક્ષા બેઠક મળી. આજરોજ જીલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાના અધ્યક્ષસ્થાને કચ્છમાં જિલ્લામાં આગામી સમયમાં યોજાનાર હર ઘર તિરંગા કાર્યક્રમના આયોજનને લઈને સમીક્ષા બેઠક યોજાઈ હતી. કલેક્ટરશ્રીએ તમામ ઉપસ્થિત અધિકારીશ્રીઓને હર ઘર તિરંગા કાર્યક્રમનું સુચારુ આયોજન થાય તે માટે સૂચનાઓ આપી હતી. જિલ્લાના ચૂંટાયેલા પદાધિકારીઓ, કચ્છમાં સ્થિત વિવિધ લશ્કરી પાંખોના યુનિટ, સ્વૈચ્છિક સંસ્થાઓ, એનજીઓ, સામાજિક સંસ્થાઓ અને નાગરિકોની સાથે રાખીને કાર્યક્રમનું આયોજન કરવા જિલ્લા કલેક્ટરશ્રીને સૂચના આપી હતી. જિલ્લા કલેક્ટરશ્રીએ હર ઘર તિરંગા કાર્યક્રમના આયોજનને લઈને વધુમાં ઉમેર્યું હતું કે શાળાઓને આ કાર્યક્રમમાં ભાગીદાર બનાવીને તિરંગા રેલીનું આયોજન કરવામાં આવશે. કચ્છ જિલ્લામાં આવેલા તમામ ગામડાઓ સહિત વિશેષ સરહદી વિસ્તારના ગામડાઓને હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આવરી લેવામાં આવશે. શાળાઓમાં વિદ્યાર્થીઓ માટે હર ઘર તિરંગા કાર્યક્રમની જાગૃતિ માટે નિબંધ સ્પર્ધાઓ, ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવા કલેક્ટરશ્રીને ભાર મૂક્યો હતો. સ્થાનિક કલાઓ અને લોકનૃત્યો પણ તિરંગા રેલીમાં સામેલ થાય તે રીતે વ્યવસ્થિત આયોજન કરવા જિલ્લા કલેક્ટરશ્રીને સૂચન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે સમગ્ર રાજ્ય સહિત કચ્છ જિલ્લામાં આગામી દસથી તેર ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જેના અનુસંધાને કચ્છ જિલ્લામાં જિલ્લા કક્ષાએથી માંડીને તાલુકા કક્ષા, નગરપાલિકા અને ગ્રામ્ય સ્તર સુધીના કાર્યક્રમો યોજાશે. જિલ્લા કલેક્ટરશ્રીએ કચ્છની જનતાને હર ઘર તિરંગા અભિયાનમાં ભાગીદાર બનીને આ કાર્યક્રમની ઉત્સવ રૂપે ઉજવણી કરવા અનુરોધ કર્યો હતો.